આજે જે ન્યૂઝપેપરની અંદર સમાચાર આવ્યા છે, આ સમાચારની અંદર પેટલાદ રોડ બતાવ્યો છે. પેટલાદ રોડ 7 વર્ષ પહેલાં બનેલો, પેટલાદ રોડ નવો બનાવવાનો છે. સીએમ સાહેબે એના ગ્રાન્ટ પણ મંજૂર કરી દીધેલી છે. 5 કરોડ 45 લાખ રૂપિયાનું ટેન્ડર પણ આવી ગયું છે, ટેન્ડર મંજૂરીમાં જ. આ રોડ બનાવતા થોડી વાર લાગશે, ચોમાસું જશે પછી બનશે. એ પહેલાં જે રોડ બેસી જાય છે, જે જગ્યાએ ડ્રેનેજનું કામ થયેલું છે અને એ ડ્રેનેજનું કામ, એમાં ડ્રેનેજ લીક થવાના કારણે પાણી જમી અને રોડ બેસી જાય, અને આ રોડ બેસી જાય છે એટલે રોડ આવવા જવા માટે સરખો કરવો એ પ્રજા માટે જરૂરી છે અને આ પ્રજા માટે કામ થઈ રહ્યું છે. અને એટલા માટે સરકારના આરએનબી ડિપાર્ટમેન્ટ અને દાંડી માર્ગ બેવ દ્વારા વેટ મિક્સનો માલ, એટલે ખાલી મેટલ અને એનું ક્વોરી ડસ્ટ એ અને કપચી એ મિક્સ થઈ અને આ અત્યારે પેચકામ થઈ રહ્યું છે. આમાં ડામરનો કોઈ માલ નથી, સરકારી કોઈ પ્લાન્ટ ચાલુ થયો નથી અને સરકારી પ્લાન્ટ અત્યારે ચાલુ પણ ના કરાય. સરકારી પ્લાન્ટમાં અત્યારે પાણી હોય અને પાણી છે જ, એટલે આ પ્લાન્ટ ચાલુ થવાનો અત્યારે શક્યતા ઓછી છે. વરસાદ 5-6 દિવસ બંધ રહે એવી સ્થિતિ જણાય ત્યારે જ એ લોકો પ્લાન્ટ ચાલુ કરી શકે, બાકી પ્લાન્ટ ચાલુ કરી શકે નહીં. એટલે અત્યારે જે છે એ ડ્રાય માલ, ખાલી મેટલ નાખ્યા છે અને ક્વોરી ડસ્ટ છે અને નાના મેટલ છે, આનાથી આ પેચ કામ કર્યું છે. ડામરથી આ પેચ કામ કર્યું નથી અથવા તો કોઈ સરકારી પ્લાન્ટથી પેચ કામ થયું નથી. અને આ હજુ પણ બેસશે, કારણ કે લાઈન નીચે બેસતી હોય એટલે આ બેસશે, કારણ કે રાતે હેવી ડમ્પરો જાય છે, આખી રાત હેવી ડમ્પરો ચાલુ છે, નવો રોડ બને છે એના કારણે, અને બુલેટ ટ્રેનના પણ ડમ્પરો જતા હોય છે, એટલે આ રોડ પર બેસી જાય છે. હવે આ જે કંઈ કામ કરો, મેં કહ્યું એ રીતના કામ થવાનું છે. અને મેં કહ્યું એમ સરકારી પ્લાન્ટમાંથી જે ડામરનો માલ આવવો જોઈએ એ માલ નથી આવ્યો. આ ફક્ત જે મેં કહ્યું એમ વેટ મિક્સ, વેટ મિક્સ એટલે એને કહેવાય કે ખાલી એની અંદર કપચી હોય, મેટલ હોય અને ક્વોરી ડસ્ટ હોય, એનાથી કામ થયું છે.